નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો આપણું કુશવાહા સ્ટોક એનાલિટિક્સમાં. તો મિત્રો, આજ આપણે શીખીશું કે કોઈ પણ સ્ટોકમાં આપણે એન્ટર થવું હોય, આપણને કોઈ બી સ્ટોક બાય કરવું હોય કે સેલ કરવું હોય, તો આપણે એ સ્ટોક વિશે કઈ કઈ માહિતી આપણી પાસે હોવું જોઈએ એના વિશે આપણે વાત કરશું અને એના વિશે આપણે એનાલિસિસ કરશું. કોઈ બી સ્ટોક લીધા પહેલાં આપણે કયો કયો સ્ટોકથી પસાર થવાનું હોય એના વિશે આપણે શીખીશું. તો મિત્રો, જો તમે અમારા ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલનો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમને ગમતું હોય તો વિડીયોને લાઈક કરજો. તો ચાલો આપણે એક સ્ટોકના ચાર્ટ ઉપર ચાલીએ અને ત્યાં જઈને આપણે કન્ફર્મેશન કરીએ. ઓકે, તો મિત્રો આપણે આવી ગયા છીએ એનવીડિયા કોર્પોરેશનના ચાર્ટ ઉપર અને આ એ સ્ટોક વિશે આપણે માહિતી મેળવશું. એક્ઝામ્પલ તરીકે, દાખલા તરીકે મારે આ સ્ટોક લેવું છે. ઓકે, આ આ સ્ટોક મારે બાય કરવું છે, તો મારે સૌથી પહેલાં બાય કરતાં પહેલાં મારે કઈ કઈ એનાલિસિસ કરવું પડે એના વિશે આજે ચર્ચા કરશું. તો મિત્રો, કોઈ બી સ્ટોક હોય કોઈ બી સ્ટોક હોય જો તમને બાય કરવું હોય તો સૌથી પહેલો સ્ટેપ સ્ટેપ શું છે કે તમને support and resistance zone draw કરવું પડે. ઓકે, તો ચાલો આપણે support and resistance zone draw કરીએ. તો અહીંયા તમને દેખાય છે, થોડુંક ઝૂમ કરી નાખો નહીં, આ જુઓ અહીંયા આ જે ઝોન છે અહીંયાથી અહીંયા સુધીનો, ઓકે, આ જે ઝોન છે ત્યાં મેક્સિમમ પ્રાઇસ અહીંયા આવીને અને અહીંયાથી નીચે પસાર થાય છે. ઓકે, કેમ કે અહીંયા સપ્લાય છે એટલે જો તમને હું ડ્રો કરીને બતાવું, તમે થોડુંક ધ્યાનથી જોશો તો ખબર પડે. અહીંયા જુઓ, આ જે ઝોન છે એ ઇમ્પોર્ટન્ટ ઝોન છે. ઇમ્પોર્ટન્ટ ઝોન કેમ છે એના વિશે બી વાત કરીએ. જો જ્યારે બી પ્રાઇસ આ ઝોન ઉપર આવે છે, આ ઝોનની નજીકમાં આવે છે, ત્યાં આવે છે, પણ અહીંયાથી સેલિંગ આવે છે. ઓકે, પ્રાઇસ અહીંયા આ ઝોન નજીક જવાનો પ્રયત્ન કરે પણ અહીંયાથી સેલિંગ આવી જાય છે. જુઓ, ઓકે, પ્રાઇસ ત્યાં બી જાય છે, ફરી ત્યાંથી સેલિંગ આવે છે. કેમ કે અહીંયા જે ઝોન છે, આ સપ્લાય ઝોન છે, અહીંયા સેલર બેઠા છે. કેમ કે સ્ટોક માર્કેટમાં કોઈ બાય કરતું હોય એની સામે કોઈ સેલ બી તો કરે ને, સમજો વાતને. તો આ જે ઝોન છે એક ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ ઝોન તરીકે ઓળખાય છે. ઓકે, એ જ રીતે જો તમે આ નીચે થોડુંક આવશો અને અહીંયા તમે જુઓ, આ એક ઇમ્પોર્ટન્ટ ઝોન છે, કેમ કે પ્રાઇઝ અહીંયાથી પુશ કરવામાં આવે છે ઉપર. જો તમને હું ડ્રો કરીને બતાવું, એકદમ સરસ મજાનું. આ જુઓ, આ જે ઝોન છે અહીંયા પ્રાઇઝ મોસ્ટલી અહીંયા આવે છે અને ત્યાંથી એને ડિમાન્ડ મળે છે. આ જો, અહીંયા પ્રાઇઝ આવે છે અને અહીંયાથી પ્રાઇઝ ઉપર જાય છે. ઓકે, ફરી પ્રાઇઝ અહીંયા જે રેઝિસ્ટન્સ ઝોન છે એ પ્રાઇઝને નીચે મોકલે. એમ કેમ કે અહીંયા જે સેલર્સ બેઠા છે એ સ્ટોકને સેલ કરે છે અને બાય કરવાવાળા અહીંયા છે. આ રીતે થાય છે. તો એકચ્યુઅલમાં અહીંયા થાય શું છે એના વિશે થોડુંક માહિતી મેળવવી. તો આપણે બધાને ખબર હોય કે માર્કેટમાં કોઈ બી માર્કેટ હોય, સ્ટોક માર્કેટ હોય કે વોટ એવર, માર્કેટમાં બે પાર્ટિસિપેન્ટ હોય, એક તો બાયર હોય અને એક સેલર હોય. ઓકે, તો કોઈ બાય કરતું હોય તો સામે કોઈ સેલ કરવાવાળું હોય, સીધી વાત છે ને બકા? કોઈ બાય કરવાવાળું હોય તો સામે કોઈ સેલ કરવાવાળું પર્સન હોય. ઓકે, તો આ જ રીતે અહીંયા છે, ઉપર છે સપ્લાય ઝોન અને નીચે છે ડિમાન્ડ ઝોન. ઓકે, નીચે કોણ હોય? બાય કરવાવાળા. ઉપર કોણ હોય? સેલ કરવાવાળા. તો પ્રાઇસ શું થવાનું છે? એક રેન્જમાં કન્સોલિડેટ થશે, એક રેન્જમાં ટાઈમ પસાર કરશે પ્રાઇસ. આજે રેન્જમાં પ્રાઇસ ટાઈમ પસાર કરે છે એને કહેવાય સાઇડવેઝ માર્કેટ. શું કહેવાય? Sideways market. અને પ્રાઇસ, હા ના, કોઈ બી સ્ટોકનો પ્રાઇસ હોય, બધા માર્કેટમાં એક સરખી જ કામ કરે ટેકનિકલ એનાલિસિસ. ઓકે, ચિંતા કરવાની કોઈ વાત નથી. તો કોઈ બી પ્રાઇસ હોય, કોઈ બી સ્ટોકનું પ્રાઇસ હોય, એ બે રો બે રેન્જમાં કન્સોલિડેટ કરતો હોય, બે રેન્જમાં ટાઈમ પસાર કરતો હોય, તો એ સ્ટોકમાં આપણે એન્ટર નહીં થવાનું. સમજો વાતને. હવે કેમ નહીં એન્ટર થવાનું એના વિશે બી માહિતી મેળવીએ. જો તમે સ્ટોક માર્કેટમાં છો કે તમે નવા છો, તમને હું બતાવી દઉં કે જ્યારે બી સ્ટોક માર્કેટમાં પૈસા બને છે ત્યારે ટ્રેન્ડિંગ માર્કેટમાં બને છે. જો તમે સ્ટોક બાય સેલ કરતા હોય તો. હા, ઓપ્શન સેલિંગવાળાને અલગ રોલ છે. ઓકે, તો ટ્રેન્ડિંગ માર્કેટ હોય ને તો તમે એમાં એન્ટર થાઓ તો તમને એમાં જે તમારો ટાર્ગેટ છે બહુ એટલે કે બહુ જલ્દી તમને મીટ થશે.
અને આ રેન્જિંગ માર્કેટમાં શું હોય? આ જે સાઇડવેજ માર્કેટ છે મિત્રો, સાઇડવેજ માર્કેટને બીજા નામથી બી ઓળખાય છે ranging market, choppy market. Okay, તો આ સાઇડવેજ માર્કેટમાં એન્ટર કેમ નહીં થવું એના વિશે માહિતી મેળવવી. તો મિત્રો, જો તમારા પૈસા છે એ વેલ્યુએબલ છે, ઓકે, આ સાઇડવેજ માર્કેટમાં તમે તમારા પૈસા લગાવીને અને તમે સ્ટોક બાય કરો અને આ સ્ટોક આ સાઇડવેજ માર્કેટ છે આ કેટલા વર્ષ સુધી સાઇડવેજ રહી શકે, છ મહિના, આઠ મહિના, બે વર્ષ, ત્રણ વર્ષ, આ નક્કી ના હોય, સમજો વાતને. તો તમે તમારા પૈસાનું વેલ્યુ સમજો, ઓકે, એ જ પૈસાને તમે બીજા કામમાં લગાવો, બીજા કોઈ બિઝનેસમાં ઇન્વેસ્ટમેન્ટ કરો કે બીજા કોઈ કામમાં કામમાં લગાવો તો એમાં તમને એમાંથી તમને રિટર્ન મળે. અને આમાં તમને શું હોય, રેન્જિંગ માર્કેટમાં શું હોય, પ્રાઇસ કન્સોલિડેટ કરે, ટાઈમ પસાર કરે અને તમારા સ્ટોપ લોસ હન્ટ થઈ જાય અને તમે બહાર આવી જશો. એના કરતાં હું એ જ સજેશન આપીશ કે કોઈ બી માર્કેટ હોય તો તમને ટ્રેન્ડિંગ માર્કેટમાં જ એન્ટર થવાનું. ટ્રેન્ડિંગ માર્કેટથી મતલબ છે કે પ્રાઇસ એક higher top, higher bottom, lower top, lower બોટમનું formation બનાવવું પડે. ઓકે, તો આ પ્રાઇસ છે સાઇડવેઝ છે. તો હવે આમાં આપણે શું એક્સપેક્ટેશન રાખશું, ચાલો એ બી જોઈ લઈએ. પ્રાઇસ અહીંયાથી બ્રેકઆઉટ થવું પડે ઉપર તરફ, ઉપરની તરફ બ્રેકઆઉટ થવું પડે. બ્રેકઆઉટ થઈને પ્રાઇસ રીટેસ્ટ કરે તો આપણા માટે બેસ્ટ. રીટેસ્ટ કરે એટલે કે એટલે કે બ્રેકઆઉટ બ્રેક આ જે પ્રાઇસ છે એ બ્રેકઆઉટ થશે, પછી અહીંયા ફરીથી ટેસ્ટ કરવા આવશે, ફરી અહીંયાથી ઉપરની તરફ રસ્તો લેશે, આવી રીતે. તો આપણે સપોર્ટ રેઝિસ્ટન્સ જોયા, ઓકે, ડિમાન્ડ સપ્લાય જોયા. તો આ પહેલો સ્ટેપ પહેલો સ્ટેપ શું છે આપણે કે ટ્રેન્ડિંગ માર્કેટમાં એન્ટર થવું. બીજો સ્ટેપ છે કોઈ બી સ્ટોક કોઈ બી સ્ટોકને બાય સેલ માટે તૈયાર કરતા સૌથી પહેલાં એને સપોર્ટ અને રેઝિસ્ટન્સ જોવું. અને મિત્રો, આ આ વાતને ક્યારે આ આ હંમેશા ધ્યાન રાખવાનું કે ક્યારે ભી ક્યારે ભી રેઝિસ્ટન્સ ઝોન પાસે બાય નહીં કરવાનું. કોઈ બી સ્ટોક હોય, ધારો કે આ સ્ટોકની પ્રાઇસ જે એનવીડિયા કોર્પોરેશન છે, યુએસ સ્ટોક છે નેસ્ડેકનું, તો અહીંયા પ્રાઇસ આવી ગયો છે, હા એકદમ સ્ટ્રોંગ મોમેન્ટમ છે, સેવન્ટી ઉપર છે અને પ્રાઇસ જે આરએસઆઈ છે એ ફોર્ટી સિક્સટી ફોરની આસપાસ છે અને અહીંયા કન્સોલિડેટ કરે છે. તો મને એવું લાગે છે કે આ તો કન્સોલિડેટ થઈ જશે નહીં, તો હું અહીંયા શું કરું? બાય કરી લઉં. તો મિત્રો, અહીંયા તમારી પ્રોબેબિલિટી છે એ ઓછી થઈ જશે. પ્રોબેબિલિટી એટલે કે શક્યતા, તમને વિન થવાનું જે શક્યતા હોય ને એ ઓછી થઈ જશે. કેમ ઓછી થશે? કેમ કે આ જે ઝોન છે હજી બ્રેકઆઉટ થયો નહીં હો. અહીંયા સેલર હોવાનું શક્યતા વધારે છે, કેમ કે આના પ્રીવિયસ સેશનમાં તમે જશો ને, આના પ્રીવિયસ સેશનમાં તમે જઈને જુઓ, તમને માહિતી મળશે એના વિશે. આ જુઓ, આ જુઓ કેવી રીતે આ પ્રાઇસને નીચો નીચે ધક્કો મારવાનું કામ કરે છે, હે ને? સપ્લાય ઝોન છે. તો ક્યારે બી આપણે જે સપ્લાય ઝોન હોય, જે રેઝિસ્ટન્સ રેઝિસ્ટન્સ ઝોન હોય, ત્યાં આપણે બાય નહીં કરવાનું. ઉતાવળમાં તો કામ કરવાનું જ નહીં. સ્ટોક માર્કેટમાં કામ કરો છો ને, કન્ફર્મેશન વગર કામ જ નહીં કરવાનું, સીધી વાત. ઓકે, જ્યારે કન્ફર્મ, જ્યારે આ બ્રેકઆઉટ થાય, કન્ફર્મ થઈ જાય, સ્ટ્રોંગ મોમેન્ટમ હોય, ત્યારે તમને તમે સ્ટોકમાં એન્ટર થાઓ. કેમ કે યાર પૈસા તમારા છે યાર, આ સ્ટોક માર્કેટ ટૂંકા મારવા માટે નથી. ઓકે, તો આજ આપણે શું શીખ્યા કે રેઝિસ્ટન્સ ઝોન હોય ત્યાં બાય નહીં કરવાનું અને સપોર્ટ ઝોન હોય ત્યાં સેલ નહીં કરવાનું. એના વિશે બી થોડુંક બતાવી દઉં. આવો, સપોર્ટ ઝોન હોય ત્યાં સેલ કેમ નહીં કરવાનું એના વિશે. આ તમે જુઓ અહીંયા આ જે પ્રાઇસ છે, એક અને બીજો કેન્ડલ, બે કેન્ડલ બની. હવે તમે કહેશો કે સર આ બનેલું ચાર્ટમાં તો કોઈ બી બતાવી દે. તો મિત્રો હું તમને બતાવું, તમે પ્રેક્ટિસ કરજો. ઓકે, અહીંયા જુઓ, આ જે ડિમાન્ડ ઝોન છે અહીંયા તમે સેલ કરશો એ જાણીને કે અહીંયા આરએસ, જો તમે આરએસઆઈ થોડા ઘણા જાણતા હોય એના વિશે તો કહી દઉં, જો તમે એવું લાગશે કે આ તો સળંગ નીચે જ જાય છે, ઉપર ઉપર આવવાનું નામ જ નહીં લેતો, આ જે પ્રાઇસ છે આનો આનો અને અહીંયા ગેપ ડાઉન થયો, જો થોડુંક તમને ઝૂમ કરીને બતાવું, એનવીડિયા સ્ટોક છે, આ જે પ્રાઇસ ગેપ ડાઉન થયો અહીંયા, તો તમને હવે તમને હવે શું મીડિયામાં જે નવા ઇન્વેસ્ટર હોય ને એમને લાગે કે ના હવે ગેપ ડાઉન થયો, હવે અહીંયાથી માર્કેટ તરત નીચે જશે, તો હવે આપણે સેલ કરી દેવાનું. તો મિત્રો એ વાતને ધ્યાન રાખવું કે જે તમે જ્યાં તમે સેલ કરો છો ને એ એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ ઝોન છે. ઓકે, તો આ તમને અહીંયા ટ્રેપ કરવા માટે આવું કરવામાં આવે છે સ્માર્ટ મની દ્વારા, ધ્યાન રાખવાનું. એટલે હું બધાને એ જ સજેશન કરું કે સપોર્ટ ઉપર ક્યારેય બી સેલ કરવાનું નહીં, જ્યાં જ્યાં સુધી આપણને કન્ફર્મેશન ના મળે ત્યાં સુધી. કન્ફર્મેશન કઈ રીતે મળે આવો એ બી જોઈ લઈએ. અહીંયા પ્રાઇસને નીચે, આ જે સપોર્ટ ઝોન છે ને એને પ્રાઇસ નીચે નીચે તરફ બ્રેકડાઉન કરશે, ફરી અહીંયા રીટેસ્ટ કરશે અને રીટેસ્ટ કરે ત્યારે આજે આ જે ઝોન છે ને સપોર્ટ ઝોન, એને ઉપરની તરફ ક્રોસ ના કરવું પડે, ધ્યાન રાખવું પડે. શીખવાડીશ તમને, હજી ઘણી બધી સમય બાકી છે. ઓકે, તો આ થઈ ગયું સપોર્ટ એન્ડ રેઝિસ્ટન્સ. અબ અને કોઈ બી સ્ટોકને આપણે લેવું હોય તો સપોર્ટ રેઝિસ્ટન્સ તો ફરજિયાત છે, એના વગર તમે ક્યાં બાય કરશો? એમ તમને બાય કરવાનું છે તો તમે અહીંયા બાય કરશો ને જ્યાં ડિમાન્ડ હોય, અને તમે અહીંયા બાય કરશો અહીંયા ઉપર સમવેર અહીંયા, તો અહીંયા બાય કરીને શું કરશો? કેમ કે અહીંયા પાવર જ નહીં મળે. અહીંયા પાવર કોનો છે? સેલ કરવાવાળાનો. એ તમારું સ્ટોકને નીચે લઈને આવશે, સમજો વાતને. ઓકે, હવે આ સ્ટેપ પછી તમને જે કોઈ તમે જે કોઈ બી ઇન્ડિકેટર વિશે જાણતા હોય, ઓકે, એ યુઝ કરી શકો. નથી જાણતા કશો વાંધો નહીં, કોમેન્ટ કરજો કે હા સર મારે આ ઇન્ડિકેટર વિશે જાણવું છે, વિડીયો બનાવીશું એના વિશે. ઓકે, અને એક વાત એક વાત હજી હજી છે, એક ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ છે કે કોઈ બી સ્ટોકમાં એન્ટર થાવ ને તો એમાં મુવમેન્ટનો સ્કોપ હોવો જોઈએ. મુવમેન્ટના સ્કોપથી મતલબ છે કે કોઈ બી સ્ટોકમાં એન્ટર થાઓ એમાં મિનિમમ જે મુવમેન્ટ હોય ટુ is two one હોવું જોઈએ. એટલે કે તમે બે રૂપિયાનું રિસ્ક લો, બે રૂપિયાનું રિસ્ક લો. હું અહીંયા એક દાખલા તરીકે સમજાવું છું, ઊભા રહો, હા એક મિનિટ, બીજી જગ્યાએ લઈ જાઉં. અહીંયા અહીંયા જાઓ, પ્રાઇસ છે ને, આ પ્રાઇસ જે અપ ટ્રેડિંગમાં છે, ઓકે, અને જનરલી આપણે શું કરીએ કે પ્રાઇસના કેરેક્ટર હોય એના વિશે ચાલીએ. તો પ્રાઇસ એક રેલી પછી એક બેઝ બનાવે ને ત્યારે આપણે એન્ટર થઈએ. તો જો જો આપણે બેઝ બનાવે ત્યારે આપણે એન્ટર થઈએ, ઓકે, તો આપણે અહીંયા એન્ટર થશું ઓકે, અને અહીંયાથી આપણે ટુ is two one, ધારો કે આપણે બે રૂપિયાનું રિસ્ક છે, હે ને, તો આપણે ચાર રૂપિયા મળવું પડે. અહીંયા બરોબર એક્ઝામ્પલ મને મળતું નથી, હું તમને અત્યારે બતાવી દઉં, એક મિનિટ ઉભા રહો. ધારો કે અહીંયા જુઓ, આ સપોર્ટ ઉપર પ્રાઇસ છે. ઓકે, સપોર્ટ ઉપર પ્રાઇસ છે, બરોબર ને? તો અહીંયા આપણે સપોર્ટ ઉપર પ્રાઇસ ટચ કરીને પછી ઉપર જાય છે, ફરી એક રેલી, પછી base, rally, base, rally, base આવી રીતે કરીને જાય છે. ઓકે, તો આપણે શું બેઝ ઉપર લઈએ છીએ. તો અહીંયા જે બી સ્ટોકમાં આપણે એન્ટર થઈએ ને એ આપણે જોવાનું હોય. જો આ એક ઇમ્પોર્ટન્ટ ઝોન તરીકે ઓળખાશે. કેમ? કેમ કે અહીંયા પ્રાઇસ રેસ્ટ કરે છે. ઓકે, હવે અહીંયા જુઓ, price rally base rally base કરીને આમ જાય છે, હે ને? અને અહીંયા આપણે મોકો મળ્યો છે અહીંયા એન્ટર થવાનું, કેમ કે પ્રાઇસ અહીંયા કરેક્ટ થયો છે થોડુંક. તો આ કેન્ડલ ઉપર આપણે આપ પોતાનું પોઝિશન બનાવશું, બીજા કેન્ડલ ઉપર આપણને ખબર પડશે. ઓકે, તો અહીંયા આપણે પોઝિશન બનાવશું. થોડુંક ઝૂમ કરી દઉં એટલે તમને દેખાય. આ કેન્ડલ ઉપર આપણે પોઝિશન બનાવશું, બરાબર? પાંચ ટકાનું છે નહીં, લગભગ ચાર પોઈન્ટ છ છ ટકા. તો આપણે ટુ is two one હોય તો આપણે આઠ નવથી દસ દસ પર્સન્ટ રાખો, દસ ટકાનું આપણે રિટર્ન મેળવવું પડે તો આપણે ટુ is two one થાય. તો અહીંયાથી આપણે મેજર કરીએ કે મળે છે કે નથી મળતું. જો અહીંયા દસ પર્સન્ટનું મોમેન્ટનો સ્કોપ નથી. ઓકે, તો આપણે જ્યારે બી તમે એન્ટર થાવ ને સ્ટોકમાં, તો તો ત્યાં આપણે આ મેજર અવશ્ય કરવું કે ત્યાં આપણને two is to one minimum મળે છે કે નથી મળતું, બરોબર? આ મોમેન્ટનું સ્કોપ મેજર કરવું ફરજિયાત. ઓકે, કેમ કે ટુ is two one જ્યાં ના મળતું હોય ને ત્યાં એન્ટર થવાનો મતલબ જ નહીં. કેમ કે ત્યાં તમને કોઈ બી સ્ટોકમાં તમે એન્ટર થાઓ ને ત્યાં તમે બ્રોકરેજ આપવું પડે, જીએસટી આપવું પડે, એસટીડી ચાર્જ આપવું પડે, બીજા ઘણા બધા અન્ય ચાર્જેસ હોય, સીડીએસએલ ચાર્જેસ હોય, એ બધા આપવું પડે કમ્પલસરી.
ઓકે, તો જ્યાં આપણે ફાયદો થતો હોય ને ત્યાં જ આપણે કામ કરવાનું મજા આવે. ઓકે, તો દોસ્તો મિત્રો, આજનો આટલું જ રાખો, મળીશું બીજું બીજા સેશનમાં. ઓકે, જય હિન્દ.